નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. માટે અવગુણનો ત્યાગ કરવાનો સંકલ્પ કરો તેમ વૃંદાવનના સુપ્રસિદ્ધ ભાગવત આચાર્ય એવા શ્રી ઇન્દ્રેશજી ઉપાધ્યાય મહારાજના વ્યાસ અને ગાંધીધામ ખાતે આજે 4 દિવસ સત્સંગ વૃંદાવન રસામૃતનો શુભારંભ થયો છે. આહિર પરિવાર દ્વારા આયોજિત આ 4 દિવસીય સત્સંગનો આજે સંતો મહંતોની હાજરીમાં દીપ પ્રાગટ્ય દ્વારા શુભારંભ કરવામાં આવ્યો. આજે ભારાપર જાગીરના ઉપમહંત શ્રી ભરતદાદા, ભાગવત આચાર્ય શ્રી દિનેશભાઈ રાવલ, પંચમુખી હનુમાનજી મંદિરના મહંત શ્રી પ્રકાશાનંદજી મહારાજ, ગોવર્ધન પર્વતના મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજ અને સોમનાથ મંદિરના પૂજારી શ્રી અર્પણ મહારાજની પાવન ઉપસ્થિતિમાં આજ રોજ 4 દિવસે સત્સંગનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સમગ્ર કચ્છમાંથી ભાવિક ભક્તો ઉપસ્થિત રહી આ કાર્યક્રમનો લાભ લીધો હતો. આ પ્રસંગે આગેવાનો શ્રી શામજીભાઈ ખટારિયા, ભાવેશભાઈ ચાવડા, મોહન ધારશી ઠક્કર, બાબુભાઈ ગુજરિયા, મુરજુભાઈ મયાત્રા વગેરે ઉપસ્થિત રહેલ. આ પ્રસંગે વ્યાસજીએ વૃંદાવનના મહાત્મ્ય સમજાવી એને વૃંદાવન અને ઠાકોરજીને પ્રાપ્ત કરવા માટે અવગુણોનો ત્યાગ કરવાની અપીલ કરવામાં આવી હતી. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.